આ દેશના આ ખેડૂતો જગતનો તાત છે. આપણે ભીખ નથી માંગવી, આપણે આપણો હક માંગવાનો છે. આપણે ભીખ નથી માંગવા ભેગા થયા, આપણા હક માંગવા માટે ભેગા થયા છે. અને કદાપી કોઈ નહીં દે તો અહીંયા અમે ભરતભાઈ અમે અહીંયા કુરબાની દેવા તૈયાર છીએ. બીજું મારે એક કહેવાનું છે કે જેના એક રાતની અંદર નિર્ણય લઈ અને નિકાસબંધી કરી દે અને ખેડૂતને હવારમાં રોતા કરી દે, આ ક્યાં દેશનો ન્યાય છે? આ ખેતી પ્રધાન દેશ છે. ખેતીની અંદર જન્મેલા ખેડૂતો આજ ભીખ માંગતો થઈ ગયો છે. ખેડૂત જગતનો તાત એટલે બાપ છે, મને પૂછતા હોય તો. અને આજ તમારે બધાને ભીખ માંગવી પડે છે. અરે ભીખ નથી માંગવી, આપણે હક માંગવાનો છે. લડવું હોય તો હક માંગવાનો છે.
2000 આપીને ખેડૂત ભિખારી બનાવી
ભિખારી બની ગયા ને કૂતરો 2000 માં નો રે. તોય તાળીયું પડે 2000. કૂતરાને ખવડાવજો 2 મહિના, કૂતરો નો રે 2000. બટકા ભગાવે ને ખેડૂત. વાહ, વાહ, વાહ. અને હરીફરીના આ સબસિડી આપીએ, આમાં સબસિડી અમને ખાવા દો ને. સબસિડીની ભોગે ને. અને જાવરા મોટી મોટી વાતો કરી, જાવરાની ડુંગળીની સહાય આપી તમને ખેડૂતને? હે? તો હું ઉલ્લુ બનાવે બધા ખેડૂતને, તોય હાલી નીકળ્યો બધા એમનો.
બોલો દાદા, હવે
ડબલ કરશું 2000.
ખરેખર અન્યાય છે, સરકારનો અન્યાય છે, બરોબર.
મારી નાખવાના.
એનો જ્યાં સુધી માલ પડ્યો હતો ગોડાઉનમાં ત્યાં સુધી એને નિકાસ ચાલુ રાખી ને પછી બંધ કર્યો. ખેડૂતનો માલ આવવા ચાર થયો તો બંધ કર્યો. આ સરકારનો અન્યાય છે ખરેખર. ખેડૂત જો સમજો તો જનતા, આપણી ગુજરાતની જનતાને ખરેખર મત દેવાની જરૂર નથી. કોઈ પક્ષે હોય પણ મત નહીં દેવાની, એની પેટીયું ખાલી જવા દો જોઈએ. આપણે નથી નિકાસ જોતી, એકવાર એમ કહી દો ને, પેટીયું ખાલી જાય. એકતા કરો ને આપણે ખેડૂતની.
બધાને ઘર ભેગી ના કાઢો, ઘર ભેગી ના કાઢો એને.
બધા
મામા ગમે નો હોય ને કાઢો, ઘર ભેગી ના હોય કાઢો.
પક્ષ આપણો દુશ્મન નથી, પણ આવડા કાર્યકર્તાને એનું જવું જોઈએ ને.
યાર્ડમાં જે છે ને એ હારવાર બધા વેપાર કરે, ડુંગળી ખરીદી કરે, ડુંગળીની ખરીદી કરે. હવે આ ડુંગળીની જે કાંઈ આપણે કેન્દ્ર સરકારે જે નિકાસ બંધ કરી, બંધ કરીને આપણે જોરથી બોલવાની હું ગાયોનું દૂધ વેચી નાખ્યું, ખાતા નથી.
હે? તો સરકારે આપણી ડુંગળીની નિકાસ બંધ કરી, એમાં રજૂઆત કોણે કરી? બબ્બે ગાંઠિયા ખાવા વાળાએ. શહેરમાં જે માણસો છે ડુંગળી ખાય કેટલી? બે ગાંઠિયા. બે ગાંઠિયા વાળાનું માન્યું અને લાખો મણ ડુંગળી પકાવતા ખેડૂતનું નથી માનતા. ઈ તો જુઓ, માને આપણું એક ઝાટકે બધું બંધ કરી દીધું. કર્યું ને? તો આ સરકાર તો આપણી વાહે પડી ગઈ ખેડૂતની કહેતા હોય તો. અમારે ભાઈ પોપટભાઈ કહે છે સરકાર વિશે પક્ષ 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 કાંઈ અમારે નહીં. અમે ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના દીકરા રહેવાના છીએ. અને અમારી ખેડૂતની જે રજૂઆત સાંભળે એ જ અમારો રાજા. અમારે કાંઈ જોતું નથી. આપણો રાજા કોણ? ખેડૂતની વેદના સાંભળે, નકર પછી માહી નાય આવે ને આતા નાય આવે ને આઈ નાય આવે, હે નાઈટવાડ વાળા આવે, બધાને કાઢો ગમે હોય, કોઈ આપણે પક્ષાપક્ષી આપણે હોતી નથી. તો આના નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, મને સાંભળે, કહેતા હતા કે આ ખેડૂતને 1500-1400 રૂપિયા કપાસના ભાવ પોહાય નહીં. જો અમારી સરકાર હોય તો અમે 2500 રૂપિયા ખેડૂતને અપાવીએ. અપાવે તો આ ખોટું બોલે કે હાચું? કેન્દ્રમાં જઈને તમે બેઠા બેઠા કે નથી બેઠા? તો તમને કોંગ્રેસે કરી, આમ ભાજપે કરી, બે માસ્યાય છે. છે? તો પછી આપણે છે ને, હવે આપણે ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે.
બહુ સાચી વાત છે.
સમજ્યા? ઉલ્લુ બનાવે અને જ્યાં સુધી એનો ટોપનો માલ બધો હંગરેલો પડ્યો હતો એ મોંઘા ભાવે વેચી નાખ્યો અને જ્યાં ખેડૂતનો વારો આવ્યો ત્યાં નિકાસ બંધી રાતમાં. ઈ તો જુઓ.